આણંદ જિલ્લાના સોજીત્રા તાલુકાના મલાતજ ગામના વણકરવાસમાં છેલ્લા ઘણા વર્ષોથી પાયાની સુવિધાના અભાવે ગ્રામજનોને પડતી હાલાકીને લઈ આજે ગ્રામજનો દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. મલાતજ ગામના વણકરવાસમાં, રોહિતવાસમાં છેલ્લા ઘણા વર્ષોથી પાણી અને વીજળીનો પ્રશ્ન છે. આ અંગે પંચાયત સમક્ષ અનેકવાર રજૂઆત કરવા છતાં કોઈ કાર્યવાહી કરાઈ નથી. અગાઉ ઉપરવાસ આંદોલન પણ કરવામાં આવ્યું હતું, પરંતુ સ્થાનિકો પાયાની સુવિધાથી આજે પણ વંચિત છે. થોડા સમય પહેલા વણકરવાસ નજીક ખડકાયેલા દબાણ અંગે આંદોલન કરવામાં આવતા પંચાયતે દબાણ દૂર કર્યું હતું, પરંતુ દબાણકર્તા દ્વારા આ સ્થળે પાણીનો નિકાલ કરી ગંદકી કરવામાં આવતી હોવાનો આક્ષેપ સ્થાનિકો દ્વારા કરાયો છે. સાથે સાથે વણકરવાસ નજીક જ કચરાના ઢગ જોવા મળે છે. જો તંત્ર દ્વારા આ મામલે સત્વરે યોગ્ય કાર્યવાહી કરવામાં નહીં આવે તો આગામી ચૌદ એપ્રિલના રોજ બાબા સાહેબ આંબેડકર જયંતિના દિવસે ઉગ્ર આંદોલન કરી આગામી લોકસભાની ચૂંટણીનો બહિષ્કાર કરવામાં આવશે તેવી ચીમકી સ્થાનિકો દ્વારા ઉચ્ચારવામાં આવી હતી.
એ આપનું નામ?
મારું નામ વણકર પ્રવીણભાઈ રણછોડભાઈ, આ મલાતજ ગામ, તાલુકો સોજીત્રા, જિલ્લો આણંદ.
કઈ બાબતને લઈને આજે આવેદનપત્ર આપવામાં આવ્યું છે?
આજે મલાતજ વણકરવાસ તથા રોહિતવાસ સમાજના અમારા જે પ્રશ્નો છે એમાં એક પહેલો પ્રશ્ન કે અમે તારીખ એક ત્રણ બે હજાર ચોવીસના રોજ પાણીના પ્રશ્નને લઈને ઉપવાસ પર બેઠેલા, તો પંચાયત તરફથી, ગ્રામ પંચાયત તરફથી અમને લાઇટ માટેની જરૂરિયાત હોવા છતાં લાઇટ ના આપવા દેવામાં આવી. આજે ભારત દેશને આઝાદ થયે સિત્તેર વર્ષ થયા હોવા છતાં અમારા સમાજને અધિકાર માટે પંચાયતમાં અધિકાર ના મળે તો પછી અમને બીજા કોઈ અધિકારની કઈ જરૂર? અમે સરકારને વોટ આપવાનો પણ શું અધિકાર? અમે એક ગામના નાગરિક હોવા છતાં પંચાયતમાં અમને એનો અધિકાર ના આપવામાં આવે એ બાબતનો અમારો ઉગ્ર રોષ છે. આ પહેલી રજૂઆત છે અમારી. બીજી રજૂઆત એવી છે કે અમારા ગામની અંદર કચરાઓ જે ગામમાં સફાઈ થાય છે તે વણકરવાસના નાકા આગળ તમામ કચરો નાખવામાં આવે છે. પંચાયત સફાઈ કામદારો પણ કચરો નાખ આખા ગામની સફાઈ કરી ત્યાં નાખી જાય છે. બીજો કે બે હજાર સોળની અંદર અમે મલાતજ ગામે મેલડી માતાના મંદિરના ભુવાજીની સામે દબાણ બાબતે અમે ઉપવાસ આંદોલન કરેલું. સોળ દિવસ ઉપવાસ આંદોલન પર બેઠેલા અને એનો નિકાલ થયેલો. દબાણ ભુવાજીનું હટાવીને અમારો રસ્તો ખુલ્લો કરવામાં આવ્યો. એ રસ્તા પર આજે પણ ભુવાજી તરફથી ગંદા પાણીનો રસ્તો અમારા પર નિકાલ કર અમારા રસ્તામાં ઢોળવામાં આવે છે, કચરાના ઢગલા કરવામાં આવે છે. આરસીસી રોડ સરકારે જે બનાવેલો એ રોડ એકદમ તોડીને ખલાસ કરી નાખેલો છે. અમારા રોડનું કોઈ અસ્તિત્વ રહ્યું નથી. પંચાયતમાં વારંવાર રજૂઆત થતાં પંચાયત અમારી સામે કોઈ પ્રશ્ન અમારો નિકાલ કરતી નથી અને અમારે જ્યારે કોઈ પણ પ્રશ્ન હોય ત્યારે અમે ઉપવાસ બેસીએ, ઉપવાસ પર બેસીએ ત્યાં સિવાય ત્યાં સિવાય અમારા પ્રશ્નનો કોઈ નિકાલ થતો નથી. બીજી વસ્તુ કે એ કે અમારા બેઉ સમાજની વચ્ચે અમારે વાડીનો કોઈ પ્રશ્ન એ નથી, તો અમને સરકાર તરફથી બાબા સાહેબ આંબેડકર હોલ બાંધવા માટે કલેક્ટર સાહેબ અમને પંચાયતમાંથી જમીન ફાળવે અને સરકારશ્રીની ગ્રાન્ટમાંથી અમને એ હોલ બનાવવામાં બનાવી આપવામાં આવે એવી અમારી રજૂઆત છે.
આગામી તમે મિટિંગ બોલાવવાના હતા, શું કહેવું?
ચૌદમી એપ્રિલ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર જન્મજયંતિના દિવસે જો અમારા આ પ્રશ્નો જે આવેદનપત્ર આપે આપ્યું છે અને એના પ્રશ્નોનું નિરાકરણ જો સરકાર નહીં લાવે તો ચૌદમી એપ્રિલ બાબા સાહેબ આંબેડકરના જન્મદિવસે અમે વણકર સમાજ તથા રોહિત સમાજનું સંમેલન બોલાવીશું અને અમે આ આગામી લોકસભા ચૂંટણીનો બહિષ્કાર કરીશું. મોદી સરકાર ચારસોને પાર કહે છે, પણ અમે કહીએ છીએ કે ચાર ચારને પાર.